પાણી આલો, રાધાનેસડા પાણી આલો, પાણી આલો.
વાવ તાલુકાના સરહદી પાક સીમાડે આવેલા રાધનેસડા ગામે આકોલી બ્રાન્ચમાંથી રાધનેસડા માઇનોર પસાર થાય છે. આ કેનાલમાં છેલ્લા એક માસથી પાણી છોડાતું નથી. અત્યારે રવિ સિઝન ચાલુ હોય ખેડૂતોએ મોંઘા દાટ બિયારણો તેમજ ખાતર લાવીને જીરા સહિત અન્ય રવિ પાકોનું વાવેતર કરેલું છે. પાણીના અભાવે આ રવિ પાક મુરઝાઈ રહ્યા છે. ખેડૂતોની નર્મદા કેનાલના અધિકારીઓને વારંવાર રજૂઆતો કરવા છતાં માત્ર પોકળ વચનો અપાય છે, પરંતુ પાણી અપાતું નથી. જેથી કરીને ગત રોજ રાધાનેસડાના ખેડૂતોએ અધિકારીઓના કાન ખોલવા માટે કેનાલમાં બળતણ કરી ઢોલ વગાડી અનોખો વિરોધ નોંધાવ્યો હતો. વધુમાં પંથકના ખેડૂતોએ જણાવ્યું હતું કે પાણી નહીં છોડવામાં આવે તો અમે ભૂખ હડતાળ પર ઉતરીશું. ખેડૂતોનો અનોખો વિરોધ છતાં નર્મદા નિગમના અધિકારીઓના પેટનું પાણી પણ હલતું નથી. હાલ તો સિંચાઈમાં પાણીના અભાવે રાધાનેસડા ગામના ખેડૂતોએ 100 એકરથી વધુ જમીનમાં વાવેલો રવિ પાક પાણીના અભાવે મુરઝાઈ રહ્યો છે.
આકોલી બ્રાન્ચમાંથી રાધાનેસડા માઇનોર નીકળતો પાણી એક મહિનાથી આવતો નથી સાહેબ. અમે ખેડૂત બધા ખાતર બિયારણ ખેતરમાં પૂંખીને બેઠા છે. અમે પાણી સારું રાહ જોઈ અને ઢોલ બીજો વગાડીને જાગૃત કરો છો તો પાણી મળે તો સારો છે સાહેબ. અને નકર અત્યારે મોંઘા ભાવના બિયારણ અમે નાખી ખેતરમાં બેઠા છે. એક મહિનાથી અમે દોડ ઉડ કરો છો પણ પાણી આપતા નથી. અને અમે આજે છેલ્લે 7 દાડાથી મોદે અમે દોડ્યો છો, ખેડૂત મને પાણી આપવા દેતા નથી. સામેથી ઘેરેથી પાણી ઓછો કરી નાખે છે. અધિકારીઓને ફોન કરો તો અધિકારી કહે કે પાણી મળી જાય છે. પછી એજન્સીવાળાને રાખેલા છે, એજન્સીવાળા સાંજે પાણી પોતાને ઊંઘવા સારું કરીને પાણી કાપી નાખે, રાઘાનેસડા પાણી મળતો નથી. આવા ખેડૂત સેવે બેઠા છે ખેડે અને પાણી મળતો નથી. અત્યારે ખેડૂત બધા ભૂખ હડતાલમાં કાલે લગભગ એ ઉતરવાના છે. કચેરી મામલતદાર કદાચ અને કલેક્ટર સાહેબ પાસે જઈને આયોજન કરશે કે આનું અમને વળતર આપે ખેડૂતને અને નકામે તાત્કાલિક તાત્કાલિક અમને પાણી મળવું જોઈએ રાઘાનેસડા સેવાડે.